હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું જમવાનો સ્વાદ બમણો કરી દે એવા ભરેલા નવા મરચાં. રેગ્યુલર મરચાં તમે ભરીને બહુ જ બનાવતા હશો. આજે આપણે કેપ્સિકમ તો ગ્રીન બેલ પેપર જે નાના મિની આવે એ ભરીને બનાવીશું. બહુ ટેસ્ટી એવા બનશે. તમે દાળ ભાત સાથે, શાક રોટલી, પરાઠા સાથે પણ ખાઈ શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા નાના નાના તો બેબી કેપ્સિકમ આ સિઝનમાં તમને ઇઝીલી માર્કેટમાં પણ મળી જશે. તો આ રીતે 10થી 12 જેટલા લેવાના અને આ રીતે એકદમ ધોઈ અને તમારે એને નિતારી દેવાના. કેપ્સિકમને આપણે આ રીતે સ્ટફ કરવા માટે પાછળથી સ્લીટ કટ કરીશું. તો આ રીતે સ્લીટ કટ કરવાનું છે. તો અહીંયા તમે ઉપરથી એનો ભાગ કાઢી અને પછી ઉપરથી પણ સ્ટફ કરી શકો, પણ હું રેગ્યુલર જે રીતે આપણે મરચાં ભરીએ છીએ એ જ રીતે પણ આપણે એને નીચેથી ભરાય એ રીતે મેં એને કટ કરી રેડી કરી લીધા. બિયાનો ભાગ મેં નથી કાઢ્યો, પણ તમારે જો કાઢવો હોય તો તમે કાઢી શકો. આમાં બિયાનો ભાગ બહુ ઓછો આવે એટલે જરૂરી નથી. હવે સ્ટફિંગ બનાવવા માટે મિક્સર જારમાં 1/4 કપ શેકેલા શીંગના દાણા, મેં અહીંયા ખારી શીંગ લીધી છે, સાથે 1/4 કપ જેટલા ગાંઠિયા. એના જગ્યા પર તમે શેકેલો ચણાનો લોટ પણ લઈ શકો છો. સાથે 2 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ. ત્રણેયનો મિક્સ કરશો તો બહુ સારો એવો ટેસ્ટ આવશે. આપણે એને દરદરો એવો પાવડર વાટવાનો છે. તો mixer on off on off કરી અને મેં આવો દરદરો તો કોર્સ એવો પાવડર વાટી રેડી કરી લીધું. આપણે એને એક પ્લેટમાં કાઢી અને એમાં હવે મસાલા કરી લઈશું. આ જે મરચાં હોય એકદમ મોળા હોય એટલે મસાલો તમારે સારો એવો એનો કરવાનો છે. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, અડધી ટીસ્પૂન જેટલી હળદર, 1 ટીસ્પૂનથી અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર. મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું લીધું છે, કલર સારો આવે એટલા માટે. 2થી 3 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર. સ્ટફિંગ કોઈ પણ શાક બનાવો તો એમાં ધાણા જીરું પાવડરનો સારો એવો ટેસ્ટ આવશે. 2 ચપટી જેટલો અજમો આ રીતે મસળીને ઉમેરી દઈશું. સાથે મીઠું અડધી ટીસ્પૂન જેટલું. તો મેં અહીંયા ખારી શીંગ વાપરી છે અને ગાંઠિયા વાપર્યા છે, એમાં પણ મીઠું હોય એટલે ધ્યાન રાખીને તમારે અડધી ટીસ્પૂનથી પોણી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરવાનું છે.
2 ટીસ્પૂન જેટલો ગોળનો પાવડર. તો લીંબુ તમે કેટલું ઉમેરો એ પ્રમાણે તમને જો ગળપણ ઓછું ભાવે તો 1 ચમચી જેટલો ગોળનો પાવડર કે પછી ખાંડ પણ ઉમેરી શકો છો. 2થી 3 ટીસ્પૂન જેટલું તેલ, બાઇન્ડિંગ આવશે અને મસાલો અંદરથી સારો એવો કૂક થાય એટલે થોડું અમથું તેલ ઉમેરવાનું. થોડા અમથા લીંબુના રસના ટીપા, ખટાશ અને ગળપણ બેલેન્સ થશે અને બહુ સારા એવા મસાલા ખાવામાં ટેસ્ટ લાગે એટલે થોડું તમારે આ રીતે ગળપણ અને ખટાશ બેલેન્સ કરી ઉમેરવાનું. 1/4 જેટલું લીંબુ મેં નીચોવી દીધું. સાથે 4થી 5 ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા. અહીંયા તમારે વધારે લીલા ધાણા ઉમેરવા હોય તો વધારે પણ ઉમેરી શકો છો. 1થી 2 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, લસણ ખાતા હોય તો આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરવાની. આ રેસીપીમાં તમારે લીલું મરચું અને લાલ મરચું થોડું ઉમેરવાનું છે, કારણ કે જે કેપ્સિકમ હોય એકદમ મોળા એવા હોય, થોડું તમારે એ ઉમેરશો તો થોડી તીખાશ એવો ટેસ્ટ આવશે અને બહુ સારો એવો મસાલો બનશે. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ રેસીપીથી તમે 10થી 12 જેટલા મરચાં ભરી શકો, પણ જો તમારે ઓછા ભરવા હોય તો વધારે પણ તમે ભરી શકો. હવે આ રીતે સ્લીટ કટ કર્યું છે એમાં આપણે સ્ટફિંગ એક એક ચમચી જેટલું આ રીતે પ્રેસ કરી ભરી દેવાનું છે. તો આ રીતે પ્રેસ કરી અને વધારે સ્ટફિંગ જોવે તો વધારે સ્ટફિંગ ભરી અને તમારે આ રીતે એને પ્રેસ કરવાના. તો સ્ટફિંગ તમારે થોડું વધારે જ બનાવી લેવાનું. તો આ રીતે મરચાં આપણે ભરી અને પછી તમારે આ રીતે પ્રેસ કરી દેવાનું છે, એટલે જ્યારે આપણે એને સાતળીએ તો મસાલો છે એ બહાર નીકળે નહીં, એટલા માટે તમારે આ રીતે સ્ટફ કરી અને પ્રેસ કરી દેવાનું. તો આ રીતે બધા જ મરચાં મેં ભરી સ્ટફ કરી રેડી કરી લીધા. થોડો મસાલો બચી જશે, એ મસાલો આપણે આ રીતે જ્યારે મરચાં સતળાઈ જાય ત્યારે ઉપર સ્પ્રિંકલ કરીશું એટલે બહારથી પણ એનો સારો એવો ટેસ્ટ આવશે. તો આ રીતે મેં મરચાં ભરી રેડી કરી લીધા. હવે આપણે એને સાતળીશું. સાતળવા માટે 1થી 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી અને ભરેલા જે કેપ્સિકમ છે એ આપણે આ રીતે પેનમાં છૂટા છૂટા ગોઠવી દઈશું. તો એક ઉપર એક ઉપર આવે એ રીતે નથી તમારે ગોઠવવાના, છૂટા છૂટા આ રીતે ગોઠવવાના છે. ઢાંકી અને 2 મિનિટ જેવા આપણે સાતળીશું. 2 મિનિટ જેવું થશે એટલે આપણે એને કવર હટાવી અને પછી આ રીતે તમારે એની સાઈડ ચેન્જ કરવાની છે. તો એક સાઈડથી એકદમ પરફેક્ટ એવા તમે જોઈ શકો છો સતળાઈ ગયા. બધી સાઈડથી આવી ડિઝાઇન આવે ત્યાં સુધી તમારે ફેરવી ફેરવી અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર સાતળવાના છે. જરૂર લાગે કે તેલ ઓછું છે તો તેલ પણ તમે ઉમેરી શકો. ઉપરથી મીઠું છાંટી દઈશું થોડું. તો આપણે અંદર સ્ટફિંગમાં મીઠું બરાબર છે, પણ બહારના સતળાશે ત્યારે પણ મીઠું ઉમેરશો તો સારો એવો ટેસ્ટ આવશે. તો મીઠું ઉમેરી પાછું મેં 2 મિનિટ જેવું થવા દીધું. આ રીતે બધી સાઈડથી હવે મરચાં છે એ સતળાઈ અને એકદમ સારી રીતે રેડી થઈ ગયા. હજી જો તમને લાગે કે મરચાં બરાબર સતળાણા નથી સાઈડમાં ઉપરથી, તો તમારે થોડા એને બધી સાઈડથી ફેરવી ફેરવી સાતળવાના. આ રીતે મરચાં સતળાઈ જાય એટલે જે મસાલો બચ્યો છે એ આપણે ઉપરથી છાંટી દઈશું. પાછું આપણે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે, નહીં તો પછી મરચાં છે એ બળી જશે, મસાલો પણ બળી જશે. તો આવા મરચાં થાય ત્યાં સુધી તમારે એને સાતળી રેડી કરવાના છે. આવા મરચાં થઈ જાય એટલે સર્વ કરવા માટે રેડી છે. તમારે ચેક કરવા હોય તો નાઈફથી ચેક કરી લેવાનું. અને મરચાં આ રીતે રેડી થઈ જાય એટલે તમારે એને તરત જ સર્વ કરવાના. બહુ ઝટપટ બની જશે. તમે તળેલા ભરેલા મરચાં બનાવતા હશો વારંવાર, પણ આ રીતે જો કેપ્સિકમ મરચાંને ભરી ક્યારેય ન ટ્રાય કર્યો હોય તો આ મસાલા સાથે એકવાર નાના કેપ્સિકમ બાળકો પણ ખાશે, કારણ કે આ મરચાં બિલકુલ તીખા નહીં બને. દાળ ભાતની સાથે સાઈડમાં, કઢી ખીચડી સાથે સાઈડમાં પણ બનાવી શકો, પરાઠા સાથે પણ સર્વ કરી શકો, રોટલી કે ભાખરી સાથે પણ કે રોટલા સાથે પણ તમે સર્વ કરી શકો એવા. અને તમારો જમવાનું સ્વાદ બમણો કરી દે એવા. જો તમે ક્યારેય આ રીતે ભરેલા મરચાં ન ટ્રાય કર્યા હોય તો તમે ભરેલા મરચાંનું શાક પણ કહી શકો, પણ સૂકું શાક બહુ ટેસ્ટી એવું તમે ટ્રાય કરશો તો વારંવાર બનાવશો. તો એકવાર આ રેસિપી ટ્રાય કરી મને કમેન્ટમાં જણાવજો કે તમને આ રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી?
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.